આદિવાસી સમાજમાં એક મોટું નામ એટલે કે Mahesh Vasava અને Chhotu Vasava, BTP પાર્ટી તેમની હતી, btpના અધ્યક્ષ પણ હતા, તેઓ આજે ભાજપમાં જોડાઈ ગયા છે. ભાજપનું જે અભિયાન છે 5 લાખથી વધુ લીડ સાથે જીતવાનું, તેમાં તેઓ જોડાઈ જ ગયા છે. એમની સાથે આપણે વાત કરીએ કે તેઓ પોતે btpના અધ્યક્ષ હતા, શું કારણ રહ્યું આપનું ભાજપમાં જોડાવાનું?
કારણ આપ જોઈ લો કે દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાન છે અને એમણે બહુ ઘણા વિકાસનું કામ કર્યું. ભારત રાષ્ટ્ર માટે પણ એમણે આજે કામ કરે છે અને સ્વાભાવિક છે કે હું એમની સાથે ધારાસભ્ય તરીકે પણ હતા એ વખત જ્યારે સીએમ હતા ત્યારે અમે ઘણું કામ કર્યું છે અને એની પ્રેરણા રૂપે અમિત શાહ સાહેબને પણ અમે ઘણી વખત મુલાકાત થઈ છે અને એમને કામને થકી આજે અમે બીજેપીમાં જોડાયા છે કે આગળના જે કંઈ બીજા કામોને બાકી છે એને કામોને વેગ મળે એ અમે એટલા માટે અમે બીજેપીમાં જોડાયા છે આજે.
જી, તો mansukh vasava જે ભરૂચથી સાંસદ છે તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટે Mahesh Vasava એક જ છે જે ચૈતર વસાવાનો કાંટો કાઢશે, તો શું એ જે ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટે આપ ભાજપ સાથે જોડાયા છે?
હવે કાંટો છે કે નહીં એ જ ખબર નથી મને. હવે કાંટો છે નથી એ તો ઠીક છે, લોકશાહી છે એટલે ચૂંટણી લડે એનો અધિકાર છે, પણ એમણે જે રીતે એમણે મીડિયા કે બીજા બધા ડીજે બીજે લાવીને બધા ભેગા કરીને નાચ ગાન કરાવી ને લોકોને ને નેતા હોય તો ચૈતર વસાવાની પણ વાત કરીએ તો જે ભાષા વાપરે છે, બરાબર છે, એ ભાષા એ નેતાની નથી, એમની અંદર એ પરિપક્વ નથી તો ક્યાંથી? સ્વાભાવિક છે અમારા પીએ હતા ને એમણે લાલચમાં આમ આદમી પાર્ટી સાથે જઈને લોકોની લાલચ લોકોએ ચૂંટી લાવ્યા, એનો મતલબ એ થોડો છે કે નેતા બની ગયા.
બિલકુલ, પણ Chaitar Vasava એક આરોપ લગાવે છે આપના પર. 2 દિવસ પહેલાં જ એમણે કહ્યું કે મને ટિકિટનું વચન આપ્યું હતું, મારી સાથે વાત થઈ હતી, પરંતુ મહેશ વસાવાએ મારા સાથે દગો કર્યો, મને ટિકિટ ના આપી.
ના, ટિકિટ આપવાનો સવાલ જ ક્યાં છે? લોકશાહી રીતે માંગણી એણે કરી, બીજા લોકોએ પણ માંગણી કરેલી હતી. હજુ તો કોઈ ટિકિટ કોઈ જગ્યાએ નક્કી હતી નહીં, તો એમણે પછી આ ભાગી જવાની ને જે જોઈન કરવાની શું રાતોરાત દિલ્હી ભાગીને ત્યાં આગળ કેજરીવાલ સાથે જોઈન થવાના, એ વાત ખોટી છે એમની.
બરાબર. તો શું તમે આપના જે પિતાજી છે એ Chhotu Vasava એવું પણ કહ્યું હાલમાં કે ક્યાંક ને ક્યાંક આપને કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું છે, ઉકસાવી રહ્યું છે, એટલે તમે ભાજપમાં આવી રહ્યા છો?
નહીં નહીં, એવું કંઈ કશું કંઈ હોય નહીં, બધા સ્વતંત્ર છીએ અને અમે આ બે વખત ધારાસભ્ય બને એટલે અમને કોઈ ગેરમાર્ગે દોરવાનો કોઈ સવાલ પેદા થતો નથી.
આપના પિતાજી સાથે મુલાકાત કરશો આપ ભાજપમાં જોડાયા?
હા, એ તો પિતાજી છે તો મુલાકાત તો થવાની જ છે ને, એમાં ક્યાં સામાજિક રીતે અમે સાથે જ છે એમાં.
શું 2024ની ચૂંટણી પછી Mahesh Vasava ભાજપ સાથે જોવા મળશે? ક્યાં સુધી જોવા મળશે?
કાયમ માટે, કાયમ માટે.
આગળની રણનીતિ શું રહેશે આપની ભાજપને?
બસ આગળની રણનીતિ ભાજપને મજબૂત કરવાના અને વિકાસના જે કામો છે એ વિકાસના કામો કરીશું અમે સાથે મિલીને.
છેલ્લો એક સવાલ આપને પૂછવા માંગીશ, ફૈઝલ અને મુમતાઝ પટેલ પણ નારાજ છે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસથી, તો શું ભાજપનું જે મિશન છે તેને મજબૂત કરવા માટે તમે તે બંનેને પણ લાવવાનો પ્રયત્ન કરશો?
એ એમની વસ્તુ છે, મારે કોઈ એની સાથે લેવા દેવા નહીં, મેં કોઈ એ છે નથી. પણ આપ જોઈ શકો છો કે ભરૂચ જિલ્લાની સીટ પર કોંગ્રેસને મંજૂર નથી કે આમ આદમી ત્યાં એ કરી શકે, કેમ કે કોંગ્રેસનું ત્યાં ગાડી ધોવાણ થઈ જાય એટલા માટે કોંગ્રેસ એમને સપોર્ટ નહીં કરે, એટલું અમને ખબર છે રાજકીય રીતે. એટલે મારે બીજું એમને લાવવા મૂકવાનું કોઈ એ છે નથી. પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરી અને જે સામે કોઈ ઉમેદવાર હશે એને હરાવવાની કોશિશ 100% એને હરવી દઈશું અમે, અને 5 લાખથી મનસુખભાઈ વસાવાને અમે જીતાડવાના છે.
તો આ હતા Mahesh Vasava, જેઓ બીટીપીના અધ્યક્ષ હતા અને તેઓ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક હવે કહી રહ્યા છે કે ભાજપનું જે મિશન છે 5 લાખથી વધુ લીડથી જીતવાનું, તેને પણ તે વધુ મતોથી અમે જીતીશું.